નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં આવા સંકેતો મળે તો સમજી લો કે પિતૃઓ તમારાથી નારાજ છે કે ખુશ. સર્વ પિતૃ અમાસે પિતૃઓની ખુશી ખુશી આ રીતે વિદાય કરો. દર વર્ષે પિતૃઓના પક્ષમાં પૂર્ણિમાથી શરૂ થાય છે અને ભાદરવા મહિનામાં અમાવસ્યા સુધી ચાલુ રહે છે. પિતૃપક્ષ દરમિયાન તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન અને વગેરે જેવા દાન કરવામાં આવે છે. પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. શું તમે જાણો છો કે પિતૃપક્ષમાં કેટલા જીવોનું દર્શન તમારા માટે ખાસ સંકેત છે? આટલું જ નહીં, જો તમે આ વિશે જીવોને ભોજન આપો અને તેઓ ખાય તો સમજવું કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. બીજી તરફ ઘરમાં બનતી કેટલીક ઘટનાઓ પિતૃઓ નારાજ હોવાના પણ સંકેત આપે છે. પિતૃઓ નારાજ હોય ત્યારે શ્રાદ્ધ પક્ષમાં પરિવારના કોઈ સદસ્યએ વારંવાર પિતૃઓના સપનામાં વિવિધ રીતે સંકેત પણ આપતા હોય છે. આજે જાણો પિતૃઓ ખુશ અને નાખુશ હોવાના સંકેતો અને કેટલાક સરળ ઉપાયો. પિતૃઓની દુઃખી અને સુખ હોવાના સંકેતો આપે છે. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન આપણા પૂર્વજો દુનિયામાંથી પૃથ્વી પર આવે છે અને તેઓ પોતપોતાના સ્વજનોની પ્રગતિ અને ખુશી જોઈને ખુશ થાય છે. સાથે જ પૃથ્વી પર રહેતી તેમની પેઢી અને શ્રાદ્ધ તર્પણથી તૃપ્ત કરીને પ્રસન્ન કરે છે. એ જ સમયે એવું માનવામાં આવે છે કે જે લોકો આવું નથી કરતા અને તેમના પૂર્વજોને યાદ નથી કરતા, તેમના પૂર્વજો તેમના પર ગુસ્સે થાય છે અને પૃથ્વી પર 16 દિવસની યાત્રા પછી તેમના પૂર્વજોને પાસે પાછા જતા સમયે તેમને શ્રાપ આપે છે, જેના કારણે આવનાર દિવસોમાં ચારે બાજુથી આવા લોકો માટે મુશ્કેલી આવવા લાગે છે. આવી સ્થિતિમાં પૃથ્વી પર જીવતી તેમની ભાવિ પેઢીઓ માટે સૌથી મોટી સમસ્યા સમજવાની છે કે તેમના પૂર્વજો અને પૂર્વજ દુનિયામાં જતી વખતે તેમનામાંથી ખુશ હતા કે નારાજ હતા એ કેવી રીતે જાણવું? એટલે કે પૂર્વજો ખુશ હોય તો આશીર્વાદ આપે, જ્યારે ગુસ્સે થાય તો શ્રાપ આપે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે આપણા નારાજ પૂર્વજોને કેવી રીતે ખુશ કરવા? જ્યારે પૂર્વજો તેમના પૂર્વજોની દુનિયામાં પાછા ફરે છે ત્યારે આપના ઘણા પ્રકારના સંકેતો મળવા લાગે છે, જેના દ્વારા આપણને તેમની નારાજગી અથવા ખુશી વિશે જાણી શકીએ છીએ. પરંતુ માહિતીના અભાવના કારણે લોકો ઘણીવાર આને ઓળખી શકતા નથી.
કાગડો આપે છે સંકેત. જો તમે પણ પિતૃપક્ષ દરમિયાન તમારા પૂર્વજોનું શ્રાદ્ધ કરો છો તો કાગડાની રાહ જોવી જરૂરી છે, કારણ કે કાગડાનું આગમન પૂર્વજોની સંબંધિત વિશેષ સંકેત આપે છે. કહેવાય છે કે પૂર્વજો માટે બનાવેલું ભોજન જો કાગડો ખાય તો સમજવું કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. એ જ સમયે જો કાગડો તમારા દ્વારા બનાવેલું ભોજન નથી ખાતો તો તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. કાગડો છત અથવા આગના પર બેસે. આજકાલ કાગડા દેખાતા નથી. શહેરોમાં તો ટકાવારી પણ ઓછી થઈ ગઈ રહી છે. પરંતુ પિતૃપક્ષ દરમિયાન જો તમારા ઘરના આગના, ધાબા, બારી વગેરેના કાગડા આવીને કાકા કરે તો પૂર્વજો ખુશ રહેવાની નિશાની માનવામાં આવે છે. કાગડાને યમરાજનું દૂત પણ કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે કાગડો યમલોકમાંથી પૂર્વજોનો સંકેત લઈને આવે છે. ગાય પણ આવા સંકેત આપે છે. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર ગાયને પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. ગાયમાં દેવી દેવતાઓનો વાસ છે, જેથી પિતૃપક્ષના સમયમાં જો કોઈ ગાય તમારા દ્વારા આપવામાં આવેલ ખોરાક અથવા રોટલી ખાય છે તો તમારા પૂર્વજો એનાથી સંતુષ્ટ થાય છે. આ એક નિશાની છે જેનો અર્થ એ છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. કૂતરો આવા સંકેત આપે છે. પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોને ભોજન પહોંચાડવા માટે ખોરાક અચૂક ભાગ્ય કૂતરાને ખવડાવવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આત્મા સંતુષ્ટ થાય છે. આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન જો તમે કૂતરો દેખાય તો એ શુભ કહેવાય છે. કીડી દ્વારા સંકેત. ચોથો જીવ કીડી છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ માટે તૈયાર કરાયેલા ભોજનનો અચૂક ભાગ કીડીઓને ખવડાવવો જોઈએ. જો કે કીડી તમારા દ્વારા આપવામાં આવેલો ખોરાક ખાય છે તો પિતૃઓ ખુશ રહે છે. જો આ જીવો દ્વારા આપવામાં આવેલા ભોજન સ્વીકારતા નથી તો પૂર્વજો અસંતુષ્ટ હોવાનું સંકેત આપે છે. કાળી કીડીઓ ઘરમાં આવે છે તો કેટલાક લોકો જ્યારે તેમને ઘરે કાળી કીડીઓ આવે છે ત્યારે તે ચિંતિત થઈ જાય છે કે પરંતુ તમારે તમારા ઘરની કાળી કીડીઓ આવવાથી ચિંતા ન કરવી જોઈએ, પરંતુ એ જગ્યાએ લોટ રાખવો જોઈએ જ્યાંથી એ બહાર જતી રહે. આનાથી કીડીઓ થોડી જ વારમાં ત્યાંથી દૂર જતી રહેશે. પિતૃપક્ષ દરમિયાન ઘરમાં કીડીઓનું આગમન શુભ માનવામાં આવે છે. આ પૂર્વજોનો સુખની નિશાની છે. એક પ્રાણી તમારા ખોરાક ખાય છે. પિતૃપક્ષમાં આ પ્રસંગ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. જો ગાય, કૂતરો, બિલાડી, બકરી, ભેંસ વગેરે કોઈપણ પ્રાણી આવે અને તમારા દ્વારા રાખેલા ખોરાકને પ્રેમથી સ્વીકારે અને ત્યાં ચાલ્યા જાય તો એ પણ એ શુભ સંકેત છે કે તમારા પૂર્વજો આશીર્વાદ તમારા પર છે અને તમારી પ્રગતિ થશે. જીવનમાં આગળ વધવું.
સુકાઈ ગયેલા ફૂલો અથવા છોડનું ફરીથી ખીલવું. ઘણી વખત ઘરમાં આવેલા વૃક્ષો અને છોડ ઘણી કાળજી લેવા છતાં પણ ટકી શકતા નથી, પરંતુ પિતૃપક્ષ દરમિયાન જો કોઈ છોડ મરી ગયો હોય અને અથવા સુકાઈ ગયો હોય તો ફરીથી ખીલે અને ફરીથી લીલો દેખાવા લાગે તો એ પણ સંકેત સારો ગણવામાં આવે છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. આવી સ્થિતિમાં તમારે સમજવું જોઈએ કે તમારા પૂર્વજોની વિશેષ કૃપા તમારા પર છે. જરૂરિયાતમંદ વ્યક્તિ દ્વારા દાન અથવા ખોરાક માગે, આ સામાન્ય બાબત લાગે છે, પરંતુ અહીં ખાસ વાત એ છે કે પિતૃપક્ષ દરમિયાન જો કોઈ ભૂખી વ્યક્તિ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિ તમારી પાસે આવે છે અને ભોજન માટે પ્રાર્થના કરે છે અથવા અન્નદાન માગે છે, તો એ પણ શુભ સંકેત છે કે તમારા પૂર્વજો તે જગ્યાએ વ્યક્તિ સાથે આ માધ્યમ દ્વારા કંઈક કહેવા માગે છે. આવી વ્યક્તિ દરેક શક્ય મદદ કરવી જોઈએ. પૂર્વજોને સપનામાં જોવા અને સપનામાં તમારા પૂર્વજોને અથવા મૃત સ્વજનોને જોશો અને તેઓ તમારા સપનામાં ખુશ દેખાય છે તો તમારા માટે સંકેત પણ એ છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. સ્વપ્નમાં તમારા પૂર્વજોને જોવા અને એ પણ તમારી પ્રગતિનું સૂચક છે. આવી સ્થિતિમાં પિતૃ મોક્ષ માટે પિતૃની પૂજા વહન પણ કરવામાં આવે છે. સ્વપ્નમાં આશીર્વાદ આપતા પૂર્વજો. જો સપનામાં મૃતક સંબંધીઓ આવીને આપણને આશીર્વાદ આપે છે તો તેનો અર્થ એ છે કે તે જે કામ કરવાનું વિચારી રહ્યા છે તે તમને સફળતા મળશે. આવનારા દિવસોમાં તમને અણધાર્યા પૈસા મળી શકે છે. સ્વપ્નમાં પોતાના ક્યાંય ફસાયેલા જોવા. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર જો તમે તમારા સ્વપ્નમાં જુઓ છો કે તેઓ જગ્યાએ અટવાઈ ગયા છો, ત્યાંથી તમને બહાર નીકળવા માટે કોઈ રસ્તો દેખાતો નથી, તો તેનો અર્થ એ છે કે તમારે તમારા પૂર્વજોને શ્રાદ્ધ કરવાનું કોઈ ભૂલ કરે છે. વિધિ પ્રમાણે તમે તેમના નામ પર શ્રાદ્ધ કર્યું નથી, એટલા માટે તમારા સ્વપ્નમાં આવીને તમને સંકેત આપી રહ્યા છે કે તમારા દ્વારા કરવામાં આવેલી શ્રાદ્ધ વિધિને ખુશ નથી. આવી સ્થિતિમાં સર્વપિતૃ અમાવસ્યા દિવસે તમારે તેમના નામે દાન કરવું જોઈએ. આના જેવા સંકેતો સમજો કે એવું માનવામાં આવે છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે કે નહીં તે મોટે ભાગે તમારા સપનામાં સંકેત આપે છે. જો તેઓ તમારાથી પ્રસન્ન હોય તો વ્યક્તિ ધન, સર્વ સુખી વગેરે પ્રાપ્ત કરી મોક્ષ પ્રાપ્ત કરે છે. જ્યારે તેઓ ગુસ્સે થાય છે ત્યારે તમારા કામમાં અડચણ આવવા ઉપરાંત બીજી ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. નારાજગી દૂર કરવા ઉપાય. વેદ અને પુરાણોમાં મંત્ર, સ્ત્રોત અને સ્તૂપમાં પિતૃઓની નારાજગી દૂર કરીને તેમને સંતુષ્ટ કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે દરરોજ મંત્રો અને સ્ત્રોતનો પાઠ કરવાથી પિતૃઓ ક્રોધ દૂર થાય છે પણ પિતૃઓની અવરોધોમાં શાંત થાય છે. જો કોઈ વ્યક્તિ દરરોજ તેના પાઠ કરી શકતો નથી તો તે ઓછામાં ઓછું એક પિતૃપક્ષ દરમિયાન તેનો પાઠ કરવો જોઈએ.
પિતૃપક્ષ અમાવસ્યા પર પિતૃઓ માટે બનાવેલું ભોજન, ચોખાનો લોટ, ઘી અને રોટી ગાયને ખવડાવવાથી પિતૃઓ શાંત થાય છે. જે તે સમયે અમાવસ્યાના દિવસે કોઈપણ મંદિરમાં અથવા કોઈપણ બ્રાહ્મણને તમારા પૂર્વજોના નામે સફેદ વસ્ત્ર, દૂધ, ખાંડ તેમજ દક્ષિણા વગેરેનું દાન કરવું ફાયદાકારક છે. આ ઉપાય તમને મદદ કરી શકે છે. જો કોઈ કામમાં વ્યસ્ત હોવાના કારણે શ્રાદ્ધ કરવાની વંચિત રહી જાય છે, તે પિતૃ વિસર્જનના અમાવસ્યાના દિવસે સવારે સ્નાન કર્યા પછી ગાય મંત્રનો જાપ કરવો જોઈએ અને જળ અર્પણ કરવું જોઈએ. ત્યાર પછી ઘરમાં બનાવેલા ભોજન એક ભાગ પહેલાં ગાય માટે, પછી કૂતરા માટે, પછી કાગડા અને પછી દેવડી બાલી માટે અને પછી કીડીઓ માટે પણ કાઢવું જોઈએ. આ પંચબલી પછી ભક્તિભાવથી ભોજન કરવાથી અને તમામ પ્રકારના શુભ માટે પૂર્વજોની પ્રાર્થના કરવાથી શ્રાદ્ધ વિધિ પૂર્ણ થાય છે. આ દિવસે વ્યક્તિ પોતાની ક્ષમતા મુજબ સાંજે 2, 5 કે 16 દીવા પ્રગટાવવા જોઈએ. આનાથી પિતૃઓ ખુશ રાખી શકાય છે અને આપણે સુખી રહી શકીએ છીએ. મિત્રો, આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આભાર.